મિત્રો હે ને ઊંઝાની બધું વસ્તુ રેડી થઈ ગઈ છે, ઘણી બધી વસ્તુ નાખવાની છે આપણે. મિત્રો જે વસ્તુની આપણે વાટ હતી વસ્તુ આવી ગઈ અને આપણું પાર્સલ આવી ગયું અને ઘરે જઈને આપણે હે ને આની અનબોક્સિંગ કરી. ત્રણ પ્રકારના તો ભજીયા બનાવેલા, આ મરચાના ભજીયા, આ ગોટા ને ઓલા ભજીયા ઓલી સાઈડ છે. ને આમ જો મિત્રો આ ઊંઝાનું શાક, દૂધ, આ આપણે જે મીઠાઈ. જો પવન એટલો ધબડાટી આવે ને ભાઈ, વરસાદ એટલો આવે છે ભાઈ આજ તો હે ને ભાઈ. જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ. તો કેમ છો બધા, મજામાં થશે? ફાઇનલી મિત્રો આજે હે ને આપણું પાર્સલ આવે છે એમેઝોનમાં. આજકાલ મગાવ્યું ને ભાઈ, આજકાલ છે ને પાર્સલ છે ને બહુ ભારે છે મિત્રો. વિડીયો માં સુધી બિના રહેજો, એની કિંમત કેટલી છે અને થંબનેલ જોઈને તો ખબર જ પડી જતી. બ્લુટૂથ એરફોન જ છે. અને મિત્રો અત્યારમાં ભાઈ વરસાદ ચાલુ છે ને હું ગાડીમાં બેઠો હોઉં, આમ જો વરસાદ કેટલો ચાલુ છે જો. અત્યારમાં તો સાટા રહી ગયા એટલે બહાર નીકળી અને બસ ટૂંક જ સમયમાં થોડીક જ વારમાં હે ને બ્લુટૂથ આપણે આવે છે. સાટા થોડાક રહી ગયા એટલે હાલો કાંઈ બહાર નીકળી. હા હવે તો છે હજી વરસાદ તો હે ને મિત્રો ચાલુ જ છે, તો આપણે હે ને મિત્રો થોડું કામ આવ્યું ને એટલે ભાઈ નીકળવું પડ્યું. ને આમ જો એક મિત્ર છે ને છત્રી લઈને આવે છે, પણ એની છત્રી કઈ કામ ન કરતી. આમ જો એ એલા હામું જો, હામું જો, આમ જો આયા આયા આયા. કેવો વરસાદ, કેવો કામ, પવન કેવો લાગે?
હા ઠીક ઠીક છે હવે, પણ આપણા ગામમાં તો શું હોય હવે મોટા ભાઈ, બધા ગામમાં તો આપણે અત્યાર સુધીમાં જે બધે એમ જ છે.
હા એ વાત હાચી. હવે હવે
અત્યારે વરસાદ બંધ થવાનું નામ જ નહીં લે.
હાચી વાત છે ભાઈ. વરસાદ આમ જો ભાઈ વીધો હે ભાઈ નોટ
આ જો આપણે આપણે બધા.
એ ભાઈ વરસાદ છે ને ભાઈ નોરતા તો બગાડ્યા, પણ હવે છે ને નોરતા અહીંયા છે ને તો ભાઈ રહેવાનું નામ લેતો ને ભાઈ આ દશેરા હે. આમ જો ભાઈ અરે હે કઈ જો કેમ પણ ભાઈ સાહેબ પવન અરે વરસાદ આવે છે ને આમ જો કઈ પવન આવે છે અહીંયા સુધી ને અહીંયા સુધી વરસાદ આવે છે ને ભાઈ પલાળી દે એવું લાગે. આમ જો કઈ આવે છે, આમ જો પવન એટલો હે ને ભાઈ છે ને વરસાદ એટલો આવે છે, પવન અરે ભાઈ બધું આવે ને એટલે આમ જો પવન કઈ છે, આમ જો નેક્સ્ટ લેવલ, આમ કઈ દેખાતું જ નહીં. આમ જો એટલો બધો આવે છે ભાઈ. હા હા આમ તો જો મિત્રો પાણી હાલતા કરી દીધા. આમ જો કેમ વરસાદ છે ને મિત્રો, વરસાદ છે ને થોડો થોડો રહી ગયો છે. આપણે જે પેલા કામ પતાવવાનું હોય ને ગાય પતાવી દઈએ ને પછી કાંઈ એનું નક્કી ન કહેવાય. હજી તો વરસાદ તો છે ને ચાલુ જ છે, પણ આમ જો મિત્રો પવનના કારણે હે ને જો ભાઈ આઈવળ છે ને આ સાઈડ નમી ગઈ છે. કામ એ હતું કે ભાઈબંધને હે ને ભાઈ ગૂગલ માલી હે ને એક્સેસ પિન આવી ગઈ ભાઈ. હંધા યુટ્યુબરનું સપનું હોય કે કંઈ એક્સેસ પિન આવે ને કંઈ હટ રૂપિયા કામે. ને મિત્રો ભાઈબંધની હે ને ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ, મોનિટાઈઝ તો કીધું નહીં થઈ ગઈ ને દસ ડોલર પછી પડે પછી કંઈક એક્સેસ પિન આવે ને ભાઈબંધની આવી ગઈ બસ લેવા જતા ને અનબોક્સિંગ કરી નાખીને ભાઈ હવે થોડોક તમે સપોર્ટ કરો એટલે હે ને વહેલા હેર આપણે એક્સેસ પિન આવી જાય, ચેનલ મોનિટાઈઝ થઈ જાય. ને બાકી મિત્રો અત્યારનું વાતાવરણ હે ને.
ફાઇનલી મિત્રો જે વસ્તુની આપણે વાટ હતી વસ્તુ આવી ગઈ અને આપણું પાર્સલ આવી ગયું અને ઘરે જઈને આપણે છે ને આની અનબોક્સિંગ કરી. મોડું નથી કરવું, ગાય હાલો આપણે ઘરે પૂગીને આની અનબોક્સિંગ કરી. આની અંદર તમને વસ્તુ હે મસ્ત દેખાડ્યું. હાલો ગાય ગાલો. ફાઇનલી મિત્રો વીએવાસી ધાબા ઉપર ગમે આપણે અનબોક્સિંગ કરવાની હોય ને ધાબા ઉપર જ કરી, કેમ કે મિત્રો આનો છે ને ભાઈ મારા ઘર પાસે છે ને વાડી વિસ્તાર એટલે ભાઈ વ્યૂ છે ને નેક્સ્ટ લેવલ છે ને ભાઈ. હાલો હવે મોડું નથી કરવું, ગાય ગાય ને આની અનબોક્સિંગ કરી. અનબોક્સિંગ થાય છે. અને ફાઇનલી મિત્રો હે ભાઈ પી ભાઈ ભાઈ પહેલો તો એક નાનો એવો કોડ છે, પછી નીકળે બ્લૂટૂથ. ભાઈ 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 આમ જો પેલે ભાઈ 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 આપણે હે ને બ્લૂટૂથ છે ભાઈ ભાઈ કાંઈ નો આની ક્વોલિટી જોઈને તમે કહેજો કેટલાના આવ્યા છે ને ભાઈ ભાઈ. હવે હે ને આનું બ્લૂટૂથ કનેક્ટ કરીને આપણે ચેક કરી ભાઈ કેવા કે એના કેવું વર્ક કરે. ફાઇનલી મિત્રો આવડે જે હું બ્લૂટૂથ સવાદીની વાટ જોતો તો ફાઇનલી મિત્રો આવી જાય ને તમારે કોમેન્ટ કરવાની છે ભાઈ ક્વોલિટી જોઈને કેટલાના ભાઈ. હવે હાસી કોમેન્ટ કરે ને પચાસ રૂપિયા ગૂગલ પે.
તો અત્યારે અમારે વિડીયો બનાવવાનો હતો એ મને ગયો છે.
હા હા
હવે વાતાવરણ સારું થઈ ગયું છે મિત્રો. અમારે ગોટા બનાવવાના છે, તમે આવો મિત્રો હેઠ.
હા હાલો મિત્રો હેઠે હાલો ભાઈ, હજી બધું વસ્તુ બનાવવાની છે કેમ કે આ દશેરા હે તમને કહી તો દીધું. આજ તો ખુખડું ને એવું લાવવાનું હોય પણ હવે આપણે બનાવવાનું છે ને ખુખડું લાવવાનું હોય તમે હાલો. ને ફાઇનલી મિત્રો હે ને ઊંઝાની બધું વસ્તુ રેડી થઈ ગઈ છે, ઘણી બધી વસ્તુ નાખવાની છે આપણે બાકી. જેમાં નાખવા હે ને ભાઈ ગોટિયું થઈ ગઈ રેડી ને હવે હે ને આપણે એને એને ગોટિયું તળવાની છે આમાં. આ બધું ભાઈ જો આપણે ગોટિયું છે ને તળાય છે ઊંઝામાં નાખવા. આમ જો આમ જો કેમ પણ
નાખી દે નાખ દે નાખ દે બધી.
એલા
વાહ, હવે છે આ મોટો રસોઈયો છે.
એલા ઊંઝાનું શાક બની રેડી થઈ ગયું અને હવે ભાઈ બનાવે છે પૂરીને પછી આપણે બનાવવાના છે ગોટાને. મિત્રો હું આવ્યો ધાબા ઉપર ને એમાં એક માવઠું આવી ગયું છે. મિત્રો વરસાદ કઈ અંધારેલો હે ભાઈ સાહેબ, આ દશેરા બાકી ભાઈ કાંઈ ન ઘટે. આમ જો કેટલો વરસાદ અંધારેલો હે, આમ જો બધી સાઈડ છે ને વરસાદ અંધારેલો હે. મિત્રો હાલો એ મોડું નથી કરવું કેમ કે એને બધું લોટ બોટ બધું બાંધવે. તો હાલો હું તમને દેખાડું બધું કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, કેટલી મહેનત કરવી પડે યાર. સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો. હાલો કાંઈ કોથમરી ને મરચાં આદુ ખંડાઈ આમાં નખાઈ ગયું ને હવે નાખવાનું છે ભાઈ લીંબુ. આમ જો લીંબુ બીંબુ નખાઈ જાય ને આ બાજુ છે ને ભાઈ આપણો લોટ છે ને તૈયાર થઈ ગયો હે. ગોટા ખાવાના હે ને ગોટા? હા ગોટા ખાવાના હોય ને કા મિત્રો. હે ને પૂરી બનાવવાના ગુંડલા થઈ ગયા ને હવે આ ગુંડલાને હે ને ભાઈ આની ઉપર આમ મેલી આમ જો આ રીતે આમ પ્રેસ કરીને એટલે હે ને આપણી પૂરી હે ને બની જાય. હમણાં જોજો આમ જો બની ગઈ ને પૂરી.
ને ફાઇનલી મિત્રો મિત કાકાને દેવાની એક આપણે નાનકડી એવી ગિફ્ટ. મિત કાકા હમણાંથી થોડાક બીજી બહુ રહે, કેમ કે દુકાનમાં એ જાય. મિત કાકાને ગિફ્ટ દેવાની છે, એ આપણે ઘરે જઈને દેવાની છે. મિત કાકા, બે શબ્દ તમારા શું કહેવા?
તો તો તારી જેવો કોઈ માણા નહીં આગા.
વાહ, હાલા મિત ગિફ્ટ ગિફ્ટ
કાંઈ વાંધો નહીં. પેલી ફેરી તું મને ગિફ્ટ દેશો, તારી જેવો માણા ને કોઈ.
હા હા હાલો મિત્રો, હે ને પેલા તો આપણે ભૂગી કેમ કે દેખાતું નહીં,
આ તો જોયા જેવો સીન થાય મારો ભાઈ.
જોયા જેવા સીન થાય.
હા,
વાહ વાહ, હાલો હાલો જઈએ યાર. ફાઇનલી મિત્રો પહોંચી ઘરે ને મિત કાકા ભાઈ અહીંયા હેને ફોન જોવે છે. આલ્યો મિત કાકા, તમારી આટલું ગિફ્ટ લેવો તો.
આ શું છે?
હેલા જોવો તો ખરી શું છે એમાં, આમ જોવો તમે ખાલી જો, ખાલો આમ ખોલો તો ખરી શું છે.
છે શું કોઈ
હું એલા એલા એમ નહીં, નિરાતે ખોલો ને કે પડી જાય તો પછી.
કેમ છે? છે કોઈ એવું છે?
હા આમ જુઓ કેમ પણ હજી ખોલો તો ખરી, આમ અનબોક્સિંગ હજી. હા આઈ લે આઈ લે, હા
પાડી મેલું.
આમ જો એલા એલા પણ એલા પણ આ છે ને મિત્ર, આની વિના બધી વસ્તુ ખોટી છે. આમ જો
વાહ કા વાહ વાહ કા વાહ.
એટલે આ કરો આ કરો વન એક્સ ઉપર શૂટ થાય છે અલ્ટ્રા વાઇડમાં, નકર થાય ને બધું કવર થઈ જાય. વન એક્સ ઉપર શૂટ રહે. આમ જો, કોંગ્રેચ્યુલેશન Congratulation તમારા ફ્રી ફાયર રમવા માટે, ફ્રી ફાયર રમવા માટે.
ઓ ભાઈ સાહેબ, ગેમ રમવાની હવે બહુ મજા આવશે. Thank you. હા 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 હા,
હા હવે જો કેમ હવે. હા
એક નંબર હો કાકા, thank you.
thank you thank you, સારી ગિફ્ટ આપી ને.
તું એ સારી ગિફ્ટ આપી.
હવે ને મિત મિત કાકા હે ને હવે ફ્રી ફાયર જો રમે. પેલા ચેક, મેં તો ભાઈ મસ્ત મજાના વાગે છે ભાઈ, મેં તો ચેક કરી લીધા. મિત કાકા ચેક કરે, મિત કાકા આલ્યો કેવાક વાગે કેવાક ન વાગે ચેક કરી લ્યો આપણે. ફાઇનલી મિત્રો હે ને ભાઈ ગીત ચડે હોય ને મિત કાકા કેવું વાગે આમ
એક નંબર હો, કાંઈ નો ઘટે મારો.
કાંઈ ન ઘટે ને, મજા આવી ગઈ ને.
હા, બહુ મજા આવી.
હવે ફ્રી ફાયર હે ને તોડી નાખે એમ રમજો.
આમ તોડી નાખે. ફ્રી ફાયર ના તો રમી જ લેવાની આવે.
હા ને મિત્રો,
હવે પછી ભાઈ પાસે તો ડ્રાઇવિંગ વાળી ગેમ છે, ડ્રાઇવિંગ કરવાની છે, ડ્રાઇવિંગ.
મિત્રો એવું નતું, સ્પેશિયલ છે ને મિત કાકા મગાવ્યા હતા કે ભાઈ મગાવી દેની માથી એક આવે નો આવે, એટલે ને ભાઈ મગાવ્યા હતા ને ભાઈ કનેક્ટ કરે છે. મારા નથી, કેમ કે મારા હે ને ભાઈ શું કહેવાય, મારે ગેમ કાંઈ રમવાની હોય નહીં ના કઈ એટલા બધા સાંભળવાના હોય નહીં, કેમ કે ભાઈ આપણી પાસે હવે મોટી બેટરી એટલે જ્યાં ગીત સાંભળવાનું મન થાય ત્યાં ભાઈ એ લોકો હવે એને કનેક્ટ કર્યું. કરો કરો કનેક્ટ થઈ ગયું કનેક્ટ. આમ જો ભાઈ લાલ પીળી લાઇટ થઈ છે. ફાઇનલી મિત્રો હું મિત કાકા રહી છીએ હુકડું લેવાને.
કુકડો લેવા જાવી છે પણ તમને એના ટ્રાફિક હશે એટલે દેખાડવી નહીં, દેખાડી નહીં શકવી, એટલે ઘરે આવીને દેખાડી દઉં તમને.
હા હા વાંધો નહીં મિત્રો, હાલો નીકળી. આમ જો કાળી આમ ગળી ગયા તો. ફાઇનલી મિત્રો એવું ઘરે ને મિત્રો અહીં છે ને આપણા ગોટા બની રેડી થઈ જાય અને બટેટાની બતરી પાડીને ભાઈ ભજીયા બનાવે. આમ જો ફાઇનલી મિત્રો બધી વસ્તુ બની જાય ને હવે બે જાય આપણા વાળું કરવાના. આમ જો ત્રણ પ્રકારના તો ભજીયા બનાવેલા, આ મરચાના ભજીયા, આ ગોટા ને ઓલા ભજીયા ઓલી સાઈડ છે. ને આમ જો મિત્રો આ ઊંઝાનું શાક, દૂધ, આ આપણે જે મીઠાઈ ને આમ જો બાકી મિત્રો વિડીયો આપણો અહીં કરતા સબસ્ક્રાઈબ કરતા જાઓ.